અમારે નજીકમાં એક એટેકથી એક ભાઈનું મૃત્યુ થયું છે. હવે એટેક થવાનું કારણ ઘણા હોય છે, પણ થોડી જાણકારી હોવી જોઈએ. જેમ કે આપણે ઘણી વખત જાણકારીનો અભાવ હોય છે આપણે અને આપણી શું હેલ્થ પર અવગણના કરીએ છીએ, એટલે ઘણા અમુક પ્રોબ્લેમ આવે છે આપણને. અને હેલ્થમાં શું, બધા નસીબદાર નથી હોતા, બધાને હોસ્પિટલ સુધી પહોંચાતું નથી. તો થોડી જાણકારી તો શું છે કે જો તમારા કુટુંબમાં કોઈને ડાયાબિટીસ કે બીપી હોય, જો તમને ડાયાબિટીસ કે બીપીની તમે ટેબ્લેટ્સ લેતા હોય, તમારા વજન વધારે હોય તો અને તમે ડિપ્રેશનમાં જીવન જીવતા હોય, તો આજે જ એક સસ્તો ને એ સસ્તો આવે છે, બહુ મોટો મોંઘો ટેસ્ટ નથી, લિપિડ પ્રોફાઇલ નામનો ટેસ્ટ આવે છે. એ તમે તમારા નજીકના ડૉક્ટર કે લેબોરેટરી હોય એમાંથી કરાવી લો. કેમ કે લિપિડ પ્રોફાઇલમાં કંઈ દેખાશે એના પરથી તમારો ડૉક્ટર તમને સજેસ્ટ કરી શકે કે તમારું હાર્ટ બગડશે કે તમને શું નુકસાન થઈ શકે છે. જો તમને કદાચ લિપિડ પ્રોફાઇલ વધારે કંઈ એબનોર્મલ આવે તો અમુક મેડિસિન બી છે એવી કે જે તમે તમારા ખી સસ્તી છે, ત્રણ ચાર પાઉચ બનાવો, તમારા ખિસ્સામાં રાખો, તમારા ઘરમાં રાખો, તમારી ગાડીમાં રાખો, તમારા જે કામ કરતા એ જગ્યાએ રાખો. કેમ કે હાર્ટ એટેકમાં શું છે, ટાઈમ નથી મળતો મોટે ભાગે.